દુશ્મનોએ આપણને ચારે બાજુથી ઘેરી લીધા છે અને ગોળીનો વરસાદ થઈ રહ્યો છે. દુશ્મનોને ખતમ કરો, છેલ્લા શ્વાસ સુધી લડવાનું છે.
અરે સિપાહી ભાઈ, ક્યાં જાઓ છો? જમવાનો વખત થઈ ગયો છે, જમીને યુદ્ધ ચાલુ રાખજો.
ના, હમણાં નહીં, કાકા ઘરે આવશે, એમની સાથે ખાઈ લઈશ. કાકા આવી ગયા.
અરે ડુગ્ગુ,
ક્યારનો તારી રાહ જુએ છે. કાકા જ્યારે આવશે ત્યારે એમની સાથે જ જમીશ.
ચાલો, પ્રણામ. ચાલો, હવે યુદ્ધ વિરામ છે. જમી લો એટલે પછી લડાઈ કરવાની તાકાત આવી જાય. હા, લે બેટા,
હાલ દીકરા.
અરે સચીવભાઈ, આવો આવો, મારા ઘરમાં તમારું સ્વાગત છે.
ભાવે છે તને બહુ?
નમસ્તે.
નમસ્તે.
નમસ્તે, બેસો.
નમસ્તે.
આભાર. હા તો બેટા ડુગ્ગુ, એક વાત કહે, તને તારા બાપુ ખેતરનું કામ શીખવાડે છે કે નહીં?
હું કઈ મોટો થઈને બાપુની જેમ કિસાન થોડી બનીશ.
તો પછી ડુગ્ગુ, મોટો થઈને તું શું બનીશ?
હું મોટો થઈને કાકાની જેમ સૈનિક બનીશ અને દેશની રક્ષા કરીશ.
જો કે હું પણ એક કામસર આવ્યો છું. સરપંચ સાહેબે મને તમે બધાને સ્વતંત્રતા દિવસનું આમંત્રણ આપવા મોકલ્યો છે અને ઝંડાવંદન નવીનભાઈને હસ્તે થાય તો અમારે ગર્વની વાત છે.
અરે બિલકુલ, કેમ નહીં? તમે કહ્યું તો સમજો થઈ ગયું સચિવ સાહેબ.
હું પણ કાકા સાથે ઝંડાવંદન કરીશ.
<laughs>
તમે ક્યારે બોલતા નથી પણ મને બધું સમજાય છે.
એવું શું સમજાઈ ગયું તને?
એ જ કે ડુગ્ગુ એના કિસાન બાપુને ઓછા સમજે છે અને કાકાને સુપર હીરો માને છે. એની જેમ જ સૈનિક બનવા માંગે છે.
અરે એવી કઈ વાત નથી, હજુ બહુ નાનો છે અને સાચું તો બોલે છે. ફૌજમાં જશે તો દેશનું નામ રોશન કરશે. ખેડૂત બનવામાં હવે ક્યાં મજા છે?
ડુગુ, ઉઠી જા, ચાલ. આજે કાકા વાર્તા કહેશે, ઠીક છે? ચાલ.
ડુગ્ગુ, આ વાર્તા છે એક બહુ જ બહાદુર માણસની.
હમ
હમ એનું નામ છે રાજુ.
હમ રાજુ સૈનિક છે?
હમ બની શકે, પણ માણસ બહુ જ બહાદુર છે. ખૂબ પરિશ્રમ કરે છે અને દિવસ રાત મહેનત કરીને પોતાના પરિવારનું પાલન કરે છે. ભલે ગમે તેટલી ગરમી હોય કે ઠંડી હોય કે પછી વરસાદ, વાવાઝોડું હોય કે તોફાન હોય, મહેનતની સાથે સાથે એ બધાનું ધ્યાન પણ રાખે છે.
જેમ તમે દેશનું ધ્યાન રાખો છો એમ?
હા, એના પરિવારનું, લોકોની ભૂખની અને આખા દેશની ભૂખનું. પણ એના વખાણ કોઈ નથી કરતું.
હવે હું ઝંડાવંદન માટે નવીનભાઈને આમંત્રણ આપું છું.
હમ.
બાપુ ચાલો, બાપુ ચાલો ને. Jay Jawan Jay Kisan.
દેશને વિશ્વાસ છે પોતાના ખેડૂતો પર, જે અનાજ લણી જીવન આપે છે, અને જવાનો જે એ જ જીવનની રક્ષા કરે છે. અમને ગર્વ છે કે ખેડૂતોની પ્રગતિમાં એક હાથ સાફનો પણ છે.